જય માતાજી. તુલસીકૃત રામાયણના આધારે જે આપણે રોજ 2-5 મિનિટના વિડીયા મૂકવી છીએ સાંજે 6 વાગે, એમાંથી શરૂઆતમાં વંદના કરી અને વંદના કરતાં કરતાં તુલસીદાસજી છેલ્લે સિયા રામ મય સબ જગ જાની, કરો પ્રણામ જૌરી જુગ પાની. કેટલી બધી સરળતા બતાવી કે બધાય પ્રાણીઓમાં, જીવ માતરમાં હું રામ અને સીતાજીના સ્વરૂપને જોઈ અને વંદના કરું છું. અને છતાં એમ કહે છે કે જો કહો જો બાલક કહ તોતરી બાતા, સુનહી મુદિત પીતુ અરુ માતા. જેમ બાળક તોતણું બોલતું હોય અને છતાં માતા પિતા ખુશ થતા હોય, એવી રીતે મારી ભાષા છે એ કદાચ બંધારણ વિનાની હોય તો પણ એમાં શ્રીરામ રૂપી જો જબરો ગુણ જેમાં ભરાયેલો છે એ ગુણના આધારે આપને કથા સારી લાગશે અને બાળક બોલતું હોય એમ હું વાત કરું છું. આવી તુલસીદાસજીની સરળતા. અને અમારા નારાયણદાનજી એમ કહે છે કે નામનો પ્રભાવ એટલો બધો છે કે પછી બીજું કાંઈ જરૂર પડતી નથી, બસ નામ એક મોટું છે. ગણિકા અબોધ ગીધ સબરી પ્રમાણ દેત પાઈ ગતિ પૂર્ણ પ્રમાણ રામ નામ કો. ધ્રુવ પ્રહલાદ ઓર અજામિલ વાલ્મીક જપી રામ નામ સબ પાય સત્ય ધામ કો. વેદ નાહી જાનતે ન જાને પુરાણ સબ, અન રામ નાહી જાને ગુણ ભેદ રામ નામ કો. ઈ જપ તો અજાન જીવ નારન ભનંત કવિ મીટ તો અપાર દુઃખ ક્રોધ લોભ કામ કો. જેણે કોઈ વેદોનો સારને ખબર નથી, જેણે વેદ વાંચ્યા નથી, જેણે ગુરુ કર્યા નથી, જેણે કોઈ અભ્યાસ કર્યો નથી, છતાં એક રામ નામના પ્રભાવથી તરી ગયા. તો કે ગણિકા અબોધ ગીધ, ગીધ જેનો આહાર માંસ છે એ પણ જો ભગવાનનું નામ લઈ અને તરી ગયો. ગણિકા અબોધ ગીધ શબરી, શબરી એમ કે છે હું તો અધમમાં અધમ નારી છું, છતાં ભગવાન એના આંગણે જઈ અને એના હેઠા બોર ખાધા છે. શબરી પ્રમાણ દૈત પાઈ ગતિ પૂર્ણ પ્રમાણ રામ નામ કો. ધ્રુવ પ્રહલાદ, આ જાણીતી વાત છે. ધ્રુવ પ્રહલાદ ઓર અજામિલ, અજામિલ ખાલી છેટે છે છેલ્લે છેલ્લે એમ કહે છે કે હે નારાયણ દોડજે, પોતાના દીકરાનું નામ દણ હતો. એક નામથી યજામિલ તારો ગહન સે તારી ગતિ, કંઈક જન્મના દોષ કાપી મહારાજ આપો શુભમતી. પ્રાર્થના નિત કરે પિંગલ દાસ જાણી નિભાવજો, પરિબ્રહ્મ પ્રીતિ પાળવા તમ અંત વખતે આવજો. અજામિલે એક નારાયણ શબ્દ જ્યાં ઉચ્ચાર્યો ત્યાં એને નામનું ફળ મળ્યું છે. એમ ગણી કા અબોધ ગીધ સબરી પ્રમાણ દેત પાઈ ગતિ પૂરન પ્રમાણ રામ નામ કો ધ્રુવ પ્રહલાદ ઓર અજામિલ વાલ્મીક જપી રામ નામ સબ પાય સતી ધામ કો. વેદ નાહી જાનતે ન જાને પુરાણ સબ. પુરાણોનો વેદો એમ કહે છે કે નેતિ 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 વેદ નાહી જાનતે ન જાને પુરાણ સબ રામ નાહી જાને ગુણ ભેદ રામ નામ કો. રામને પણ એમ કહેવું પડે છે કે મને ખબર નથી કે મારા નામની માલપા કેવડો મોટો ગુણ ભર્યો છે. રામ નાહી જાને ગુણ ભેદ રામ નામ કો જપ તો અજાન જીવ તો નારાયણ ભનંત કવિ મીટ તો અપાર દુઃખ ક્રોધ લોભ કામ કો. નારાયણદાનજી એમ કે છે અજાણપણે પણ જો ભગવાન રામનું સ્મરણ થઈ જાય તો એને મોક્ષ મળી જાય છે. જય માતાજી.